Welcome to Maru Rasodu. આજે આપણે ઘઉંની મીઠી સેવ જે હોળી પર ખવાતી હોય છે ઓસઈને એ બનાવીશું અને આ સેવ તમને બજારમાં મળી રહેશે. તો આવી રીતે મેં સેવ લઈ લીધી છે ઘઉંની, એના ટુકડા કરી દઈશું એટલે સરળતાથી આપણને ઓસાવામાં સરળતા રહે. તો આ રીતે હું ટુકડા કરીને લઈ લઉં છું. અને એક કઢાઈમાં મેં જેટલું સેવ છે એટલું ડૂબે એટલું પાણી લઈ લીધું છે, એને ગરમ થવા માટે મૂકી દીધું છે. એકદમ ગરમ થાય પછી આપણે જે સેવના કટકા કરીને લીધા છે એ ઉમેરીશું. આવી રીતે મિક્સ કરી દઈશું અને ચડવા દઈશું. આને ચડતા લગભગ દસથી બાર મિનિટ લાગે છે. એને સારી રીતે ચડવા દેવાની, જો કાચી હશે તો પેટમાં દુખે છે એટલે એને એકદમ સારી રીતથી ચડવા દેવાની. એકવાર ચેક કરીશું, હજુ થોડી કચાશ છે તો એને સારી રીતે ચડવા દઈશું. દસથી બાર મિનિટ સુધી મેં સેવને ચડવા દીધી હતી. આવી રીતે ચેક કરીશું, જો સેવ તૂટે તો આપણી તૈયાર છે સેવ ચડીને. હવે એક કાણાવાળા વાટકામાં એમાં કાઢી દઈશું જેથી બધું પાણી નીતરી જાય. એક ડીશમાં સેવ લઈશું, એની ઉપર દળેલી ખાંડ ઉમેરીશું અને ઘી. આ રીતથી મિક્સ કરીને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ સેવ તમે પણ બનાવીને ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.